Super સહેલિયાથી હું નૈમિષા આજે તમને મારા મમ્મીની રીતનો કંસાર શીખવાડવા જઈ રહી છું. આ કંસાર મેં હોળી પર બનાવ્યો હતો. મૂકવામાં થોડી લેટ થઈ ગઈ છું, પણ એટલું ચોક્કસ કહીશ કે કંસાર જેવી રેસીપી ચોક્કસ સેવ કરી લેજો, કારણ કે પરફેક્ટ માપ અને પરફેક્ટ રેસીપી છે. અને રોટલીને ભાખરી ખાવી એના કરતાં તો કંસાર ખાઈ લેવો સારો. સરસ પેટ ભરાઈ જાય, સરસ લચકા પડતું ઘી પણ પેટમાં જાય. તો ચાલો જઈએ મારા કિચનમાં.
રોટલી ભાખરી બધાને આવડતી હોય છે, પણ કંસાર બનાવવામાં હેઝિટેટ થાય છે. કેમનો બનાવો, કેવી રીતે બનાવું તો મારો કંસાર છૂટો બને. એના માટે કકરો લોટ લેવાનો છે. ઘઉંનો કકરો લોટ જે આપણે લાડવામાં વાપરીએ એ જ લોટ લેવાનો છે. અહીં હું તમને માપસર બતાવવા જઈ રહી છું. તો હું મારી જાણીતી ઘંટીમાંથી લોટ લાવું છું. બહુ જ ઓથેન્ટિક લોટ રાખે છે, તમે ઘરે પણ દળી શકો છો. આ ઘઉંનો કકરો લોટ છે અને જે બાઉલનું મેઝરમેન્ટ તમે લો એ બાઉલ છેક સુધી તમારે બાઉલ રાખવાનું. આ લગભગ આખી વાડકી ભરીને મેં કકરો લોટ લઈ લીધો છે. મેઝરમેન્ટ સિમ્પલ છે. મારા ઘરે જૂનો છૂટો કંસાર ભાવે છે એટલે હું એવો બનાવતા તમને શીખવાડીશ. અહીં જુઓ તમે, બાઉલ ભરીને મેં લોટ લઈ લીધો છે. હવે આ લોટની અંદર આપણે થોડું ઘી નાખી દઈશું, લગભગ 2 ચમચી જેવું. અને આ લોટને આપણે મોઈ લઈશું. મોઈ લઈશું એટલે લોટને ઘી સાથે મિક્સ કરી દઈશું. કંસાર હું મારી ડોટરને શીખવાડી રહી છું. કશું પણ હોય, જો કંસાર બનાવીને ખાઈ લો ને તો તમારું પેટ જલ્દી ભરાઈ જાય. હવે એ જે બાઉલથી લોટ લીધો તો એ જ બાઉલથી મેં પોણો કપ જેવું પાણી લીધું છે અને એ પાણીને આપણે પહેલાં ઉકાળવા મૂકવાનું છે. પાણી ગરમ કરવા મૂકવાનું અને તેની અંદર સકન માટે 2 ચમચી જેવો ગોળ નાખવાનો. ગોળ તમે વધારે નાખશો તો કંસાર ચીકણો થશે, બીજો કોઈ ફરક નહીં પડે, પણ પાણીમાં તો 2 ચમચી જ ગોળ નાખવાનું છે. હવે પાણીને ઉકળવા દેવાનું છે. પાણી જેટલો લોટ હોય એનાથી ઓછું જ લેવાનું છે, એ ચોક્કસ યાદ રાખજો. હવે આને ઉકળી જાય પાણી એટલે આપણે જે કંસારનો લોટ મોઈને રેડી કર્યો છે એ આની અંદર નાખી દેવાનો છે. તો અહીં તમે જોઈ રહ્યા છો કે પાણી સરસ ઉકળી ગયું છે અને હવે આપણે લોટ આની અંદર ડાયરેક્ટલી એડ જ કરી દેવાનો છે. રેસીપી ઇઝી હોય છે, પણ આપણે શીખતા પણ નથી આપણા ઘરના લોકો પાસેથી અને ટ્રાય પણ નથી કરતા. પણ જ્યારે ખાવાનું મન થાય ને ત્યારે છોકરાઓ પણ શીખી જાય છે. બસ લોટ નાખી દીધો, પાણી ઓછું છે એટલે લમ્પ્સ પડવાના જ નથી. એને સારી રીતે મિક્સ કરી દેવાનું છે અને ગોળ, ઘી, લોટ અને પાણી, આટલી વસ્તુ જ આપણે અત્યારે નાખી છે. અને કંસારમાં બીજું શું હોય? ભારોભાર ઘી હોય અને ખાંડ હોય. આવી રીતે લોટ થોડો બાફી દેવાનો. તમને ખ્યાલ આવ્યો હશે કે આ લોટ એકવાર કો બફાઈ ગયો કહેવાય, કે કંસાર એકવાર બફાઈ ગયો કહેવાય, પણ આવો ડાયરેક્ટ કંસાર આપણે ખાઈ શકીએ નહીં. હવે આપણે એને લગભગ 10 મિનિટ માટે ઢાંકી દઈશું. ગરમ ગરમ લોટ બફાઈ ગયો હોય એટલે થોડીવાર ઢાંકી દો તો એને થોડોક સિજાવાનો ટાઈમ મળે. આ કંસાર ડાયરેક્ટ ખવાય એવો હજી પણ નથી થયો. આપણે એને રીકુક કરીશું અને આ રેસીપી છૂટા કંસારની છે. હવે કંસારને હું એક ડબ્બામાં કાઢી લઉં છું. આ ડબ્બો મારા કુકરમાં જાય છે અને હવે હું કંસારને કુકરમાં બાફીશ. બિલકુલ પાણી કે ગોળ કે કશું જ નાખવાનું નથી. આ જેવો દેખાય છે એવો જ ખાલી કુકરમાં એને બાફવાનો છે. અહીં કુકરમાં નીચે રિંગ મૂકી દીધી છે અને પાણી પણ મૂકી દીધું છે. 10થી 12 મિનિટ કંસારને બાફવાનો છે. ઢાંકીને રાખજો અને તમારા કુકર પ્રમાણે જો પાણી નીચે મૂકવાની જરૂર હોય તો ચોક્કસ મૂકજો. ઢાંકણું બંધ કરી અને ઉપર વિસલ નથી મૂકવાની, ઉપર આપણે વાડકી મૂકીશું અને કંસારને આપણે સ્ટીમથી બાફીશું. 15 મિનિટ પછી મારો કંસાર થઈ ગયો, મેં કાઢી લીધો. હવે એને હું હલાવી રહી છું. સરસ રીતે તે બફાઈ ગયો છે. આ કંસાર એકદમ છૂટો અને દાણેદાર થશે અને કોઈ પણ શુભ પ્રસંગે તમને આ કંસાર ધોકો નહીં આપે, સારો જ બનશે. એટલે બિલકુલ ફિકર કર્યા વગર વિડીયો જોયા પછી એકવાર ઘરમાં કંસાર બનાવજો. ઘરના બધા માણસને આશ્ચર્ય થશે કે તમે આટલો સરસ કંસાર બનાવી શકો છો. તો વેલણથી મેં તેને હલાવી લીધો છે અને એની અંદર હું ભારોભાર ઘી નાખીશ અને ખાંડ નાખીશ. તો કંસારમાં તો તમે જેટલું ઘી નાખો ને એટલું ઓછું, અને જેટલી ખાંડ તમારે નાખવી હોય એટલી તમે નાખી શકો. પણ હું તમને કહીશ કે ઘી લગભગ તમે જે મેં બાઉલ બતાવ્યો હતો એનો પા ભાગનું ઘી ચોક્કસ નાખજો અને અડધી વાડકી ખાંડ નાખજો, તો તમારો કંસાર એકદમ ચકાચક થશે. અને સાથે મેં તો દાળ ભાત અને શાક બનાવ્યા હતા, તમારે બનાવવું હોય તો કંસાર સાથે દાળ ભાત શાક એટલે પરફેક્ટ મેનુ. ચોક્કસ એક દિવસ ટ્રાય કરો. એવું નથી કે આ બધું શુભ પ્રસંગે જ ખવાય. આ બધું હેલ્ધી વસ્તુઓ આપણા ડાયટમાં પહેલેથી જ નાની દાદી બધા ખવડાવતા હતા, પણ આપણે ખબર નહીં ક્યાં એને મૂકી દીધું કે કાંઈ જ બનાવતા નથી.
સુપર સહેલિયાથી હું નૈમિષા. જો તમને કંસારની રેસીપી ગમી હોય અને આની સાથે તમે દાળ ભાત બનાવવાના હો તો દાળની પણ રેસીપી મેં મૂકેલી છે અને હું ખૂબ સરસ દાળ બનાવું છું. ફરી મળીશું એક નવા વિડીયોમાં એક નવી સહેલી સાથે. ત્યાં સુધી આવજો.